આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે જે દર વર્ષે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા જે લેવામાં આવે છે, એ પરીક્ષાનું જાહેરનામું આવી ગયું છે. એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. વિડીયો અંત સુધી જોવા વિનંતી છે. આપના મિત્રોને અવશ્યથી શેર કરશો. આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારે આવા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અંતર્ગત જે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તેમના માટે આ અગત્યની અપડેટ છે. તો વાલીઓ સુધી પણ અવશ્ય શેર કરશો, વિદ્યાર્થીઓને પણ અવશ્ય શેર કરશો, શિક્ષક મિત્રો પણ અવશ્ય શેર કરશો, જેથી કરી કોઈ વિદ્યાર્થી જે ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેમને આ પરીક્ષા અને શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળી શકે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. વિગતે ચર્ચા કરીએ તો જે ધોરણ 1થી 8માં સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓ, સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં સળંગ અભ્યાસ કરીને જે ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ આરટીઈ એક્ટ 2009 અને તે હેઠળ રચાયેલ બાળકોને મફત ફરજિયાત શિક્ષણ અધિકારના નિયમો 2012 અન્વયે 6થી 14 વર્ષના નબળા વર્ગોના અને વંચિત જૂથના બાળકો સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના 25%ની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ 1માં પ્રવેશ કરી ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ જેમણે પૂર્ણ કરેલ હોય એવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી ગ્રાન્ટેડ અથવા નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધી જે શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરી તેમને ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ માટે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. કુલ કેટલા? 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓની એમાં આ યોજના સ્કોલરશીપ યોજના હેઠળ પસંદગી થાય છે. જે પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ અહીંયા જોઈએ તો જાહેરનામું બહાર પાડ્યા તારીખ 24/2/25, રજીસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો 25/2/25થી 6/3/25 સુધી છે. આ પરીક્ષા માટે કોઈ ફી નથી, નિઃશુલ્ક છે. અને પરીક્ષાની તારીખ ખાસ મિત્રો, એની પરીક્ષા તારીખ 29/3/2025, 29 માર્ચ 2025 છે.
કસોટીમાં બેસવા માટેની જે પાત્રતા છે એ જોઈએ મિત્રો, તો સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલ હોય તે આવક મર્યાદા ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓ. ત્યારબાદ જે આરટીઈ એક્ટની કલમ નંબર 12(1)(c)ની જોગવાઈ હેઠળ જે તે સમયે સ્વનિર્ભર શાળામાં 25%ની મર્યાદામાં જે આરટીઈ એક્ટ હેઠળ ખાનગી જે શાળાઓ હોય છે એમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવેલ હોય, હાલ વર્ષ 2025માં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય, આરટીઈ એક્ટ અંતર્ગત પ્રવેશ મેળવીને એવા વિદ્યાર્થીઓ પણ નિયત થયેલ આવક મર્યાદા કરતાં વધુ આવક મર્યાદા ન ધરાવતા એવા વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષા આપી શકશે. પરીક્ષા બિલકુલ નિઃશુલ્ક છે. પરીક્ષાનું જે માળખું છે એ બહુવિકલ્પ પ્રકારની પરીક્ષા છે. બહુવિકલ્પ, multiple choice of question, MCQ based question છે, એમસીક્યુ બેઝડ પરીક્ષા છે. આ પરીક્ષામાં કુલ 120 ગુણ છે અને સમયગાળો 2.5 કલાકનો, 150 મિનિટનો છે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી તેમજ અંગ્રેજી ભાષા રહેશે. બે સેક્શન છે, એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી, મેન્ટલ એબિલિટી ટેસ્ટ અને એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી. એમએટીના 40 પ્રશ્નો અને એસએટીના 80 પ્રશ્નો મળી કુલ 120 માર્કનું પેપર રહેશે અને 120 માર્કનું પેપર લખવા માટે તમારે 150 મિનિટ ફાળવવામાં આવશે. પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને 30 મિનિટ અલગથી વધારે આપવામાં આવશે. જે અભ્યાસક્રમ છે એમાં ખાસ મિત્રો, એમએટીમાં 40 જે પ્રશ્નો પૂછાય છે એમાં શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના પ્રશ્નો, એનાલોજી, વર્ગીકરણ, સંખ્યા શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, આવા બધા પ્રશ્નો આવશે. અને એસએટીમાં જે છે એમાં 80 પ્રશ્નોમાં ધોરણ 8ના ગણિત વિષયના 20 ગુણ, વિજ્ઞાનના 20, સામાજિક વિજ્ઞાનના 15, અંગ્રેજીના 10, ગુજરાતીના 10, હિન્દીના 5 પ્રશ્નો અધ્યયન નિષ્પત્તિની ચકાસણી કરે તે પ્રકારના હશે અને અભ્યાસક્રમ ધોરણ 8નો ઉપરોક્ત વિષયનો રહેશે. એટલે આ પરીક્ષાની અંદર ધોરણ 8નો અભ્યાસક્રમ રહેશે એસએટીનું. પરીક્ષા કેન્દ્ર, જે પરીક્ષા કેન્દ્ર છે એ વિદ્યાર્થીઓને નોંધાયેલી સંખ્યાના આધારે પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા જળવાય એ રીતે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે અને એનું કટ ઓફ નક્કી કરી કટ ઓફ કરતા જે વિદ્યાર્થીઓ, ખાસ મિત્રો, વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શાળાની કચેરીઓ ગાંધીનગર યાદી સુપ્રત કરવામાં આવશે અને એ યાદી મુજબના પૈકીના જે બાળકો છે એમના દસ્તાવેજોની ખરાઈ કરી જિલ્લા શિક્ષણ અધિકારી નિયામક શાળાઓની સૂચના અનુસાર એ કરવાનું રહેશે.
આ જે છે ખાસ એના ઓનલાઈન ફોર્મ ભરવાનું, જે આપણે તારીખ 25/2/2025ના બપોરના 12 કલાકથી 6/3/2025 સુધી વિદ્યાર્થીઓ સમગ્ર શિક્ષણની કચેરી school attendance gujarat.in portal ઉપર વિદ્યાર્થીઓના ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે અવશ્ય જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you.